નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલનો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જી કાર્ડની. મિત્રો, આપ સૌને ખબર જ છે કે ગવર્મેન્ટ તરફથી ગવર્મેન્ટ કર્મચારીઓને જી કાર્ડ પ્રોવાઈડ કરવાનું છે. હવે જી કાર્ડ એટલે જેમ આયુષ્માન કાર્ડ આવ્યું હતું કે જે મેડિકલ માટે ઉપયોગી છે, એમ જી કાર્ડ પણ મેડિકલ માટે ઉપયોગી છે. તો આજના વિડીયોમાં આપણે શરૂઆતથી એન્ડ સુધીમાં જી કાર્ડની પ્રોસેસ કેવી રીતે કરવી તેના વિશે માહિતી લેવાના છીએ. મિત્રો, જી કાર્ડ માટે આપણે બે વસ્તુની જરૂર પડશે. નંબર 1, એક તો HRPN નંબરની, નંબર 2 એક આ ફોર્મની કે જેના ઉપર ટીપીઓ સાહેબના સહી સિક્કાની જરૂર પડશે. આ રીતનું એક ફોર્મ આવશે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવાનો છું, ત્યાં જઈને ડાઉનલોડ કરી લેજો. આ એક એડિટેડ ફોર્મ છે જેમાં તમે માહિતી એડિટ કરી શકો છો. હવે ફોર્મની અંદર નીચે તમને 4 કોલમ આપેલા છે, એ કોલમ તમે વત્તા ઓછા કરી શકશો. કોલમની અંદર આપણે આપણી માહિતી તેમજ આપણા પરિવારની માહિતી લખવાની છે. પહેલા કોલમમાં આપણે પોતાનું નામ આવશે, ત્યારબાદ ફેમિલી મેમ્બરના નામ આવશે. હવે ઘણા શિક્ષક મિત્રોનો પ્રશ્ન હતો કે આની અંદર માતા પિતાનું નામ લખવું કે ના લખવું. તો મિત્રો, મારું એવું માનવું છે કે માતા પિતાનું નામ લખી નાખજો, કેમ કે તમે જેવું ફોર્મ ભરશો તો એ ફોર્મ જિલ્લા કક્ષાએથી એપ્રુવલ થઈને પછી આગળ જશે. ટૂંકમાં જિલ્લા કક્ષાએ જો તમને એપ્રુવલ કરી આપશે તો માતા પિતાનું નામ એક્સેપ્ટેડ છે, જો ના કરી આપે તો કંઈ વાંધો નહીં, ફક્ત આપણે ફેમિલી મેમ્બરના નામ એક્સેપ્ટ થશે. તો ફોર્મ ભરવામાં શું વાંધો, ફોર્મ અવશ્ય ભરવું. ત્યારબાદ આપણે વાત કરીએ HRPN નંબરની. તો મિત્રો, HRPN number એટલે કે કર્મયોગી જે પોર્ટલમાં આપણે લોગિન થયા હતા એ વખતે દરેક શિક્ષક મિત્રોને HRPN number provide કરવામાં આવેલો હતો. એનો મેસેજ તમારા મોબાઈલની અંદર આવેલો જ છે. તો HRPN number મેળવવા માટે સૌપ્રથમ તમે એક કામ કરજો, પોતાના જીમેલના સર્ચ બોક્સમાં જઈને ત્યાં HRPN અથવા તો કર્મયોગી સર્ચ કરજો, તો ત્યાંથી પણ તમને નંબર મળી રહેશે. જો ત્યાંથી તમને નંબર ન મળે તો આપણા મોબાઈલની અંદર જે મેસેજ બોક્સ છે એ મેસેજમાં જઈને ત્યાં ઉપર સર્ચમાં ટાઈપ કરજો HRPN અથવા તો કર્મયોગી, ત્યાં પણ મળી રહેશે. જો ત્યાં પણ ન મળે તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરીશું. ગૂગલ ઓપન કર્યા બાદ અહીંયા સર્ચ બોક્સમાં આપણે કર્મયોગી પોર્ટલ સર્ચ કરીશું. કર્મયોગી પોર્ટલ સર્ચ કર્યા બાદ અહીં લોગિન HRMS portal છે, એના પર ક્લિક કરીશું. ત્યારબાદ તમને આવું એક ઇન્ટરફેસ દેખાશે કે જેની અંદર તમને ત્રણ ઓપ્શન આપેલા છે. Number 1 HRPN number, number 2 mobile number અને નંબર 3 ઈમેલ આઈડી. તો મિત્રો, જે વખતે આપણે કર્મયોગી પોર્ટલ પર લોગિન થયેલા હતા એ વખતે આપણે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલી હતી. તો જે મિત્રો જોડે HRPN number હોય તો HRPN number અને પાસવર્ડ નાખીને સર્ચ કરી શકે છે. જો ન હોય તો સિમ્પલી તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને પાસવર્ડ એન્ટર કરજો. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા ફોરગેટ પાસવર્ડ છે, એના પર ક્લિક કરીને પણ તમે પાસવર્ડ પોતાનો રીસેટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ છે, તેના પર ક્લિક કરીને આ બંનેનો ટોટલ કરવાનું છે. આટલું કર્યા બાદ તમે જોઈ શકો છો કે નીચે તમને ઓટીપી અને ટીઓટીપીનો ઓપ્શન આવે છે, તો એના પર આપણે ઓટીપીનો ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા સેન્ડ ઓટીપીનો ઓપ્શન આવશે, તો એના પર ક્લિક કરીશું. તમે જેવું સેન્ડ ઓટીપીનો ઓપ્શન પર ક્લિક કરીશું તો તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે અને એ ઓટીપી આપણે અહીંયા એન્ટર કરવાનું છે. ત્યારબાદ લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણે કર્મયોગીનું પોર્ટલ ખુલી ગયેલ છે. તો આ કર્મયોગી પોર્ટલમાં તમે જેવા નીચે આવશો તો સાઈડમાં માય પ્રોફાઇલનો ઓપ્શન છે, તો આપણે એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો કે અહીંયા આપણી જે પર્સનલ માહિતી છે એ ગઈ વખતે આપણે કર્મયોગી પોર્ટલ પર લોગિન થયેલા હતા અને એ વખતે માહિતી આપેલી હતી, બધી માહિતી અહીંયા સેવ જ છે. તો આપણે થર્ડ નંબરની જે ઓપ્શન છે આઈડી નંબર, એના પર ક્લિક કરીશું. હવે આઈડી નંબરની અંદર તમે જોઈ શકો કે પહેલું જે આઈડી ટાઈપ છે તેમાં આપણે ક્લિક કરીને આધાર કાર્ડના ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યારબાદ આઈડી નંબર એટલે કે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. વેલિડ ફ્રોમ અને વેલિડ ટુ આ બંનેમાં કંઈ પણ કરવાનું છે નહીં. અને ત્યારબાદ અહીંયા એડ ટુ લિસ્ટનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે, જેથી કરીને તમારો આધાર કાર્ડ અહીંયા એડ થઈ જશે. આધાર કાર્ડ એડ કર્યા બાદ અહીંયા સેવ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન છે, એના પર ક્લિક કરીને તો રેકોર્ડ ઇન્સર્ટ સક્સેસફુલી એટલે કે તમારું આધાર કાર્ડ સક્સેસફુલી થઈ ગયું. અહીંયા પર નીચે જોઈ શકીએ કે આપણું આધાર કાર્ડ ઓકે થઈ ગયેલું છે. ત્યારબાદ પાંચમા નંબરનો જે ઓપ્શન છે ફેમિલી મેમ્બર. હવે મિત્રો અહીંયા આપણે ફેમિલી મેમ્બર જેટલા તમારે એડ કરવાના છે બધા કરી દેજો. જો જિલ્લા કક્ષાએથી મંજૂર થાય તો તમારું નસીબ, ન થાય તો કંઈ વાંધો નહીં. તો મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો કે જે વ્યક્તિને તમારે એડ કરવા છે એ બધાનું આપણે નામ લખી નાખશું. એક તો first name, middle name, last name લખવાનું છે, ડેટ ઓફ બર્થ લખવાનું છે, પ્લેસ ઓફ બર્થ લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. જેન્ડરમાં મેલ ફિમેલ લખજો, કન્ટ્રીમાં ઇન્ડિયા, નેશનાલિટીમાં ઇન્ડિયા, રિલેશન વિથ એમ્પ્લોય તો એમ્પ્લોય સાથે તમારો સંબંધ લખવાનો છે, રિસાઇડિંગ વિથ એમ્પ્લોય એમાં યસ કરજો, ડિપેન્ડેન્ટ વિથ એમ્પ્લોય એટલે કે જે તે વ્યક્તિ આપણા પર ડિપેન્ડ છે કે નહીં તેમાં યસ આવશે, અને મેરેજ સ્ટેટસ તો મેરેજ થયેલા છે કે નહીં થયેલા એ પણ લખવાનું છે. Is nominee, જો તમારે નોમિની બનાવવું હોય તો યસ કરજો, ના બનાવવો તો નો કરજો. Does family member has Karmayogi અથવા સાથી એકાઉન્ટ, તે જો તમારો ફેમિલી મેમ્બર ગવર્મેન્ટ કર્મચારી હોય તો આમાં યસ કરજો, ગવર્મેન્ટ કર્મચારી હોય ના હોય તો નો કરજો. અને ત્યારબાદ એક વ્યક્તિ એડ થઈ જાય તો સીધા એડ ટુ લિસ્ટ કરજો, સીધું સેવ એન્ડ નેક્સ્ટ પર જતા નહીં. એડ ટુ લિસ્ટ કર્યા બાદ ફરીથી જો તમે એડ ટુ લિસ્ટ કરશો તો એ ફેમિલી મેમ્બર નીચે આવી જશે. ત્યારબાદ તમારે જેટલા મેમ્બર એડ કરવાના છે એ વારાફરતી બધા મેમ્બરને એડ કરીને અહીં સીધું એડ ટુ લિસ્ટ કરતા જજો. જો બધા મેમ્બર એડ થઈ જાય પછી સેવ એન્ડ નેક્સ્ટ કરી દેજો.
તો મિત્રો, અહીંયા આપણે પ્રોસેસ એક પૂર્ણ કરેલ છે, હજી એક પ્રોસેસ બાકી છે. તમે જેવું સેવ નેક્સ્ટ કરશો તો અહીંયા તમામ પ્રકારની માહિતી સેવ થઈ જશે. ત્યારબાદ આપણે આ પોર્ટલનું કોઈ કામ છે નહીં. ત્યારબાદ આપણે ફરીથી મિત્રો ગૂગલ ઓપન કરીશું. ગૂગલ ઓપન કર્યા બાદ અહીં આપણે બેનિફિશિયરી એનએચએની જે વેબસાઇટ છે, એટલે કે આયુષ્માન કાર્ડની જે વેબસાઇટ છે, એના પર ક્લિક કરીશું. ત્યારબાદ જે પહેલો ઓપ્શન છે PMJAY, એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરીને આપણે અહીંયા લોગિન થવાનું છે. તો અહીંયા લોગિનમાં બે ઓપ્શન છે, લોગિન એઝ બેનિફિશિયરી અને લોગિન એઝ ઓપરેટર. તો આપણે બેનિફિશિયરી કહેવાઈએ, તો લોગિન એઝ બેનિફિશિયરીમાં જઈને કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર, તો આપણો મોબાઈલ નંબર અહીં ટાઈપ કરવાનો છે અને મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે. મોબાઈલ નંબર વેરીફાઈ કરશો તો તમને OTP આવશે. તમે જેવું લોગિન થઈ જશો તો અહીંયા આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું પોર્ટલ ખુલી જશે. એનો જે પહેલો ઓપ્શન છે PMJAY સ્કીમને, એમાં આપણે કોઈ ફેરફાર કરવાના નથી. સિલેક્ટ સ્ટેટની અંદર આપણે જે સ્ટેટ છે એ સ્ટેટ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ સબ સ્કીમની અંદર આપણો જે લાસ્ટ ઓપ્શન છે રેગ્યુલર એમ્પ્લોઈઝનો, એના પર ક્લિક કરીશું. ડિસ્ટ્રિક્ટ, આપણું જે ડિસ્ટ્રિક્ટ છે બનાસકાંઠા, એના પર ક્લિક કરીશું અને શોર્ટ બાય, તો HRPN નંબરથી શોર્ટ કરીશું. અહીંયા આપણે HRPN number લખવાનો છે અને કેપ્ચા કોડ એન્ટર કરવાના છે. ત્યારબાદ અહીં આપણે સર્ચ કરવાનું છે. તમે જેવું સર્ચ કરશો તો તમે જેટલા મેમ્બરને એડ કરેલા હતા એ બધા મેમ્બર અહીંયા આવી જશે. તો તમે તમારા માતા પિતાને જો એડ કરશો તો પણ અહીંયા આવી જશે. હવે અહીં તમે જોઈ શકો છો કે મેમ્બરની અંદર જે આપણે પોતે એ પીળા કલરમાં આઈડેન્ટિફાઈ બતાવે છે. ત્યારબાદ જે છેલ્લો ઓપ્શન છે એના પર ક્લિક કરીશું. છેલ્લો ઓપ્શન ક્લિક કરશો તો તમારો આધાર નંબર આવશે અને અહીંયા વેરીફાઈ લખેલું છે, તો સીધો આપણે વેરીફાઈ કરીશું. ત્યારબાદ નીચે યસ કરીને અને એલો કરીશું. જેવો તમે એલો કરશો તો એક OTP આવશે. હવે મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા OTP બે આવશે. એક તો આધારનો OTP અલગ આવશે અને એક તો મોબાઈલ નંબરનો OTP અલગ આવશે. તો આપણે બંને OTP અહીંયા એડ કરીશું. જો બંને તમારા OTP okay હશે તો અહીંયા રાઇટ આવી જશે. ત્યારબાદ ઓથેન્ટિકેટમાં ક્લિક કરીશું તો અહીંયા તમારે તમામ પ્રકારની માહિતી આવી જશે અને eKYCનું ઓપ્શન આવી જશે. ત્યારબાદ નીચે eKYCના ઓપ્શનમાં આધાર OTP છે, એના પર ક્લિક કરીશું તો ફરીથી આપણે જોઈ શકીએ કે આધાર નંબર આવશે, એને વેરીફાઈ કરી લઈએ. યસ કરીને એલો કરીએ. જેવું તમે એલો કરો છો તો ફરીથી બે OTP આવશે.
તમે જોઈ શકો છો અહીંયા તમારા ડેટા 100% મેચ થઈ ગયેલા છે. ત્યારબાદ અહીંયા ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે, પણ અહીંયા સેલ્ફી લેવાની છે, તો આપણે અહીંયા સેલ્ફી લઈ લઈશું. ત્યારબાદ નીચે મોબાઈલ નંબર છે એ વેરીફાઈ કરવાનું છે અને પિનકોડ અને તમામ પ્રકારની માહિતી લખવાની છે. તો મોબાઈલ નંબર આપણે વેરીફાઈ કરી લઈએ. અહીંયા ઓટીપી આવશે, ઓટીપી લખી દઈએ આપણે. ત્યારબાદ આપણે જોઈ શકીએ કે અહીંયા રિલેશન વિથ ફેમિલી હેડ, તો આપણે પોતે જ છીએ. ત્યારબાદ પિનકોડ, તમારા તાલુકાનો જે પિનકોડ હોય પિનકોડ લખવાનો છે. ત્યારબાદ સિટી અને ટાઉન. અહીંયા મિત્રો આપણે છેલ્લા ઓપ્શનની અંદર તાલુકા કક્ષાએથી ટીપીઓ સાહેબશ્રીનો જે દાખલો હતો એ દાખલો આપણે એડ કરીને અને સીધું સબમિટ આપવાનું છે. જેવું સબમિટ આપશો તો આ તમારું ફોર્મ જિલ્લા ઓથોરિટીને પહોંચી જશે અને ઓથોરિટીને જેવું પહોંચી જાય ત્યાં એ લોકો એપ્રુવલ આપે તો અઠવાડિયાની અંદર અહીં સાઈડમાં તમે ઓપ્શન જોઈ શકો છો કે ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન છે, તો તમારું ડાઉનલોડ કાર્ડ ના ઓપ્શનમાં જઈને કાર્ડ ડાઉનલોડ કરી લેવાનું અને ત્યારબાદ ધીરે ધીરે એક એક ફેમિલી મેમ્બરને એડ કરતું રહેવાનું, જેથી કરીને તમારું જી કાર્ડ ઓપન થઈ જશે. તો મિત્રો આ હતી આપણે જી કાર્ડની તમામ પ્રકારની માહિતી. આ અંતર્ગત તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે વિડીયોમાં કમેન્ટ કરી શકશો. વિડીયો જો ગમે તો શેર કરજો. અન્ય કોઈ વ્યક્તિનું પર્સનલી જો કોઈ જી કાર્ડ ન ખુલતું હોય અથવા તો HRPN number ન હોય અથવા તો અન્ય કોઈ પણ તકલીફ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, 100% હેલ્પ કરવામાં આવશે. વિડીયોને શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાર સુધી ટેક કેર એન્ડ બાય.